જિંદગીમાં જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી લોકોની ટીકા ટિપ્પણીને પચાવી શકે એ જ માણસ જીવનમાં સફળ થઈ શકે છે. કારણ કે દુનિયાને ફક્ત પરિણામમાં જ રસ છે, તમારા પ્રયાસોમાં નહીં. ઘરની કથા અને દિલની વ્યથા દરેક વ્યક્તિ પાસે ન કરવી, કારણ કે દરેક માણસ આપણા દુઃખને કે સુખને સમજી નહીં શકે. આ તો ભલા દુનિયા છે, માણસને જાણી શકાતું નથી. સમય આવ્યા આપણો નબળો પોઈન્ટ આપણી જ પ્રગતિ અને જિંદગીમાં ખાડો બનીને આડો આવશે. જીવનમાં નિરાશ કે દુઃખી થઈને ક્યારેય હારવું નહીં. ઉંમર એક આંકડો છે, એનાથી થાકવું નહીં. દિલમાં જોશ અને કામ કરવાનું જુનૂન હંમેશા રાખવું, જે ગમે ત્યારે જીવનને બદલી શકે છે. આશાઓને ઉમ્મીદ ક્યારેય છોડવા નહીં. દરેક દિવસ કંઈક નવું લઈને આવે છે અને માણસ કોઈ પણ સમયે, કોઈ પણ ઉંમરે નવા કામની શરૂઆત કરી શકે છે. માણસ જીવનની સૌથી મોટી લડાઈ સમય સંજોગોથી વધુ પોતાની જાત અને વિચારો સાથે લડતો હોય છે. પણ હા, જો વિચારો મજબૂત, ઈરાદા પાક્કા અને સકારાત્મકતા હશે તો તે જરૂર વિજય મેળવી શકશે.